ક્રાઇમ બ્રાન્ચના પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ટીમને બાતમી મળી કે અગાઉ વાહન ચોરીઓના ગુનામાં પકડાયેલ ઈસમ નામે અસલમ ઉર્ફે પેઇન્ટર શેખ રહે નાગરવાડા vadodara નો હાલમાં તેની પાસેની સ્પ્લેન્ડર મોટરસાયકલ અને એક ફ્લેપવાળો મોબાઈલ ફોન વેચી નાખવાના ફિરાકમાં ભૂતરીઝાપા બસ સ્ટેન્ડ સામે રોડની સાઈડમાં જાહેરમાં હાજર છે અને આ ઈસમ પાસેની મોટરસાયકલ અને મોબાઈલ ફોન ચોરીનો શંકાસ્પદ છે. અંગે દરમિયાન ટીમે મળેલ માહિતી આધારે ભૂતરીઝાપા બસ સ્ટેશન સામે જઈ તપાસ કરતા સ્થળ પર મોટરસાયકલ સાથે હાજર ઈસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ તેની પાસેથી મોટરસાયકલ ચાલુ કરી નાસવાની કોશિશ કરતો જણાતા, જેથી સદર ઈસમે તેની પાસેથી મોટરસાયકલ સાથે કોર્ડન કરી સદર ઈસમ નામે અસલમ ઉર્ફે પેઇન્ટર યુસુફભાઈ શેખ, ઉંમર વર્ષ છત્રીસ, હાલ રહે આમોદ, ખુશ્બુ હોટલ સામે કેજીએન ગેરેજ પાછળ, જિલ્લો bharuch, મૂળ રહે કાદરીવાડ દરગાહ સામે મચ્છીપીઠ, રાવપુરા, vadodara નો હોય તેની પાસેથી એક ફ્લેપવાળો સેમસંગ મોબાઈલ ફોન મળી આવતા આ મોબાઈલ ફોન તેમજ મોટરસાયકલના બિલ પેપર્સ અંગેના આધાર પુરાવા સદર ઈસમ પાસે ન હોય, આ ઈસમ રીઢો વાહન ચોર હોય. આ ઈસમની સઘન પૂછપરછ દરમિયાન આ ઈસમ સામેથી મળી આવેલ લેન્ડર મોટરસાયકલ અટલાદરા ખાતેથી ચોરી કરેલાની અને ફ્લેપવાળો સેમસંગ મોબાઈલ ફોન પોર ખાતેથી ચોરી કરી લાવેલાનું અને વધુ પૂછપરછ દરમિયાન છેલ્લા છ માસમાં vadodara શહેરમાંથી બીજી બે એક્ટિવા મોપેડ અને એક યામાહા ફેસિનો મોટર મોપેડની ચોરી કરેલાની હકીકત જણાતા આ આરોપી દ્વારા ચોરી કરેલ બે એક્ટિવા કબજે કરી આરોપી દ્વારા કરેલ ગુનાઓ અંગે તપાસ કરતા આ અંગે vadodara શહેરના વાડી, અટલાદરા, અકોટા, માંજલપુર તેમજ vadodara ગ્રામ્યના વરણામા પોલીસ સ્ટેશનમાં વાહન તેમજ મોબાઈલ ફોન ચોરીના ગુનાઓ નોંધાયેલ હોવાનું જણાતા આ અંગે તપાસ પોલીસ સ્ટેશને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવાની અંગેની કાર્યવાહી કરવામાં આવેલ છે.